દક્ષિણ ગુજરાતમાં દર વર્ષે ચોમાસાની ઋતુમાં જીવલેણ લેપ્ટોસ્પાયરોસિસના કેસ સામે આવતા હોય છે. આ વર્ષે સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસિસનો પ્રથમ દર્દી સુરતની નવી હોસ્પિટલમાં દાખલ કરાયો છે. ચોમાસાની ઋતુમાં દર વર્ષે દક્ષિણ ગુજરાતના અંતરિયાળ ગામડામાં લેપ્ટોસ્પાયરોસિસ કેસ સામે આવતા હોય છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં લેપ્ટોનો પ્રથમ કેસ નોંધાયો છે, જેમાં બારડોલી વાંકાનેર ગામમાં રહેતા તેત્રીસ વર્ષીય યુવાન લેપ્ટોસ્પાયરોસિસની બીમારીમાં સપડાયો છે, જેથી તેને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસિસ બીમારીનો પ્રથમ કેસ દેખાતા આરોગ્યતંત્ર દોડતું થયું છે. જ્યારે દક્ષિણ ગુજરાત સહિત વર્ષ બે હજાર ત્રેવીસમાં લેપ્ટોસ્પાયરોસિસના કુલ પાંચ કેસ અને બે હજાર ચોવીસમાં લેપ્ટોસ્પાયરોસિસના કુલ બાવીસ દર્દી પૈકી પાંચ દર્દીના મોત નીપજ્યા, જેમાં સુરત શહેરમાં બે દર્દીના મોત થયા હતા.
ગત સોમવારના રોજ બારડોલીથી એક મહિલા દર્દી આપણે ત્યાં સસ્પેક્ટેડ લેપ્ટોસ્પાયરોસિસ તરીકે એડમિટ થયેલ. હાલ એ મેડિકલ આઈસીયુમાં એડમિટ છે અને એના રિપોર્ટ પીસીઆરના આવવાના બાકી છે. હાલ એમને શંકાસ્પદ લેપ્ટોસ્પાયરોસિસ ગણી શકાય.
સાહેબ, આ કેસમાં શું નિદાન હોય છે અને કઈ રીતના થાય છે આ લેપ્ટોસ્પાયરોસિસ?
સામાન્ય રીતે આ રોગ ચોમાસાની ઋતુમાં ઘણા લાંબા સમયથી જોવા મળતો હતો. હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી એનું પ્રમાણ ઘટ્યું છે અને મોટેભાગે ખેત મજૂરો અને ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓને થતા હોય છે, જે ઉઘાડા પગે ખેતરોમાં જતા હોય. મોસ્ટલી જૂન જુલાઈમાં જ્યારે ભાતની રોપણી થતી હોય, ડાંગરની રોપણી થતી હોય, તે તે વખતે એના જંતુઓ પગના પેલા છારા દ્વારા શરીરમાં જતા હોય છે અને પછી લગ શેરડીના સમયે એટલે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી સ્પાઇક આવતો હોય છે. પણ ઘણા લાંબ અગાઉ બહુ જ ખૂબ પેશન્ટ હતા દક્ષિણ ગુજરાતમાં. હાલમાં એ સંખ્યા ઘણી ઘટી છે અને કંટ્રોલમાં આવે છે.
સાહેબ, કેટલી આમાં ચાન્સીસ બચવાના અને કઈ રીતના નિદાન?
એ પેશન્ટનું સ્ટેટસ ખબર પડશે, એનું ડાયગ્નોસિસ થાય પછી તે પ્રમાણે. પણ હાલ આઈસીયુમાં છે, સ્ટેબલ છે.
સર, લોકો શું સાવચેતી રાખવી જોઈએ આ આ સમયે?
ખેત મજૂરોને ખા મેઇનલી તો રૂરલ પ્લેસની આ રોગ છે અને એને સરકાર તરફથી અને ગમ એટલે બૂટને એ પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે. ઉઘાડા પગે ખેત ખેતરોમાં ના જવું જોઈએ, મુખ્ય કાળજી એ છે. અને જો કંઈ થાય તો તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એનો તાત્કાલિક ઇલાજ કરી શકાય.
મુકેશ ગુરવ, Divyang News, Surat.